હલો.
મારું નામ કિશન છે સાહેબ, જાફરાબાદથી વાત વાત કરું છું. મારો પ્રશ્ન એવો છે કે બે હજાર દસમાં સુખડી ધારા પ્રમાણે જ્યારે માલિકે કબજેદાર તરીકે દુકાન આપેલી હોય અને બે હજાર પચીસમાં એ દુકાન ખાલી કરાવી શકે કે ન કરાવી શકે? સુખડી ધારાને સુખડી ધારા આધારે બે હજાર દસમાં ભાડા કરારથી આપેલી હતી, સુખડી ધારા પ્રમાણે, પાઘડી પેટે કહીએ ને આપણે એ પ્રમાણે.
હાજી હાજી.
હા, હવે બે હજાર દસમાં આપેલી છે, તો હવે બે હજાર પચીસમાં માલિક છે એ ખાલી કરાવી શકે કે કેમ?
જો પહેલી વસ્તુ તો કિશનભાઈ એ સમજી લો કે કોઈ પણ જમીન, દુકાન, મિલકત તમે કોઈ પણ કબજામાં કાયદેસર રીતે એ કબજો ધારણ કરતા હોય તો કોઈ પણ વ્યક્તિ, પછી એ સરકાર પણ હોય, તો કાયદાની પ્રક્રિયા વગર, કાયદાનો સહારો લીધા વગર, કોર્ટનો હુકમ મેળવ્યા વગર કોઈ ખાલી કરાવી શકે નહીં.
હા.
એટલે કોઈ વ્યક્તિ જબરજસ્તી કોઈનો કબજો મેળવી શકે નહીં, જે ગેરકાયદેસર કબજો હોય તે સિવાય. તમારો કાયદેસરનો કબજો ગણાય કે તમે પાઘડીથી ભાડાની જગ્યા છે, ભાડા કરારની જગ્યા છે, તો કાયદાની પ્રક્રિયા વગર તમારી પાસે કોઈ પણ જમીન માલિક કબજો લઈ શકે નહીં. હવે જમીન માલિકે તમારી પાસે કબજો લેવો હોય તો કોર્ટમાં જઈ અને એ કબજો મેળવવા હકદાર છે એ પહેલાં એણે સાબિત કરવું પડે. જો એણે પાઘડી લીધી હોય, નિયમિત ભાડું આપતા હોય, કોઈ શરતભંગ થયો નહીં અથવા કોઈ ન્યુસન્સ, કાયદો પોતાના રીતે કાયદાની પ્રક્રિયામાં તમે જો કોઈ વાંકમાં ન હોય તો કોર્ટ એની રીતે નિર્ણય લઈ અને એનો જે દાવો હોય કબજો મેળવવાનો તે ખારીજ કરી શકે. પણ કાયદાકીય પ્રક્રિયામાં તમે કોઈ જગ્યા પર વાંકમાં આવો તો કોર્ટ ખાલી કરાવવાનો આદેશ આપી શકે. એટલે આ તમારે એક વસ્તુ નિશ્ચિત છે કે તમારો જમીન માલિક, દુકાન માલિક કાયદાની પ્રક્રિયા વગર તમારી પાસે કબજો લઈ શકશે નહીં. એણે દાવો કરવો પડે અને કોર્ટ તમને સાંભળવાની તક આપશે, તમને રજૂઆત કરવાની તક આપશે અને અલ્ટિમેટ કોર્ટના ઓર્ડર પર આ વસ્તુ આધારિત છે.